રાજકોટ જિલ્લા અદાલતોમાં તેર ડિસેમ્બરે રાષ્ટ્રીય મેગા લોક અદાલતનું આયોજન, પેન્ડિંગ અને પૂર્વ દાવો કેસોનો નિકાલ થશે. મુખ્ય જિલ્લા ન્યાયાધીશ દ્વારા લાભ લેવા અપીલ. રાજકોટ જિલ્લાની તમામ અદાલતોમાં આગામી તેરમી ડિસેમ્બરે શનિવારના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કક્ષાએ યોજાનારી આ મેગા લોક અદાલતમાં મોટી સંખ્યામાં પડતર કેસોને ઝડપી અને સમાધાનકારી નિરાકરણ લાવવાનો મુખ્ય હેતુ છે. આ આયોજનને કારણે ન્યાય મેળવવાની પ્રક્રિયા સરળ બનશે અને ન્યાયિક ભારણ ઘટશે તેવી અપેક્ષા છે. આ લોક અદાલતમાં અદાલતોમાં પેન્ડિંગ રહેલા કેસો ઉપરાંત કોર્ટમાં દાખલ થયેલા તે પહેલાના પૂર્વ દાવો કેસો પણ હાથ ધરવામાં આવશે. આ મેગા લોક અદાલતમાં ચેક રિટર્નના કેસો, બેંકોના લેણા સંબંધિત મામલાઓ, માર્ગ અકસ્માત વળતરના કેસો અને પારિવારિક મામલાઓ સહિત વિવિધ પ્રકારના અનેક કેસોનો સમાવેશ કરવામાં આવ્યો છે. પક્ષકારોને ઝડપી અને પરસ્પર સ્વીકાર્ય સમાધાન મળે તે માટે આ ઉત્તમ તક પૂરી પાડવામાં આવી છે. મુખ્ય જિલ્લા ન્યાયાધીશ જે આર શાહ દ્વારા જાહેર જનતાને આ રાષ્ટ્રીય લોક અદાલતોનો વધુમાં વધુ લાભ લેવા માટે ભાવભરી અપીલ કરવામાં આવી છે. લોક અદાલત મારફતે સમાધાન થવાથી બંને પક્ષકારોને સમય, શક્તિ અને ધનની બચત થાય છે. આ પ્રશંસનીય પગલાંથી સમાધાનકારી ન્યાયિક પ્રક્રિયાને વેગ મળશે અને ન્યાયિક પ્રણાલીમાં
તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ, નામદાર ગુજરાત હાઈકોર્ટ અમદાવાદના ઉપક્રમે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ રાજકોટ દ્વારા રાજકોટ જિલ્લા મથકે તથા રાજકોટ જિલ્લાના તમામ તાલુકા મથકે એક લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં બેંક લેણાના કેસો, મોટર અકસ્માત વળતરના, ચેક રિટર્નના કેસો તથા તમામ પ્રકારના સમાધાનકારક, જેમાં સમાધાન શક્ય બની શકે એવા કેસોનું આયોજન થનાર છે. આ અંગે છેલ્લા ત્રણ મહિનાથી જુદી જુદી ફાઇનાન્સ કંપની, વીમા કંપની, બેંક વગેરેના અધિકારીઓ સાથે મિટિંગો યોજી અને પક્ષકારો મહત્તમ પોતાના તમામ કેસો સમાધાન લાયક હોય તે લોક અદાલતમાં મૂકે અને લોક અદાલત થકી સમાધાન થકી આવા કેસોનો નિર્ણય થાય એ માટે આપના થકી તમામ જાહેર જનતાને એવું જણાવવામાં આવે છે કે પોતાનો કેસ જે કોઈ કોર્ટમાં ચાલતો હોય ત્યાં જઈ અને પોતાનો કેસ લોક અદાલતમાં મૂકવા માટે મહત્તમ પ્રયત્ન કરે. લોક અદાલતથી બંને પક્ષકારોને ફાયદો છે, કોર્ટ ફીમાંથી મુક્તિ મળે છે અને બંનેના ઘરે દીવા પ્રગટે છે. કોઈનો વિજય નહીં, કોઈનો પરાજય નહીં એવી સંભાવનાઓ ઉપસ્થિત થાય છે. અને લોક અદાલતમાં જે કેસોનો નિર્ણય થાય છે એ કેસોમાં નામદાર સેશન્સ કોર્ટ, નામદાર હાઈકોર્ટ તથા નામદાર સુપ્રીમ કોર્ટમાં અપીલ થઈ શકતી નથી. આ લોક અદાલતનો મોટામાં મોટો સિંહ ફાળો છે.
સર, હાલ અત્યારે જે કેસીસ છે તે કેટલા આઈડેન્ટિફાઈ થયા છે કે જે લોક અદાલતમાં જઈ શકે રાજકોટ?
તેર બાર બે હજાર પચીસની લોક અદાલતમાં આજ સુધીમાં જે આઈડેન્ટિફિકેશન થયેલ છે તે ત્રીસ હજાર ઉપરાંતની સંખ્યામાં જુદી જુદી કોર્ટોએ આઈડેન્ટિફિકેશન કરી અને કેસો મૂકેલા છે.